જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ઉમિયા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો માટે ન્યૂ હોલેન્ડનું 6010 4x4નું મિત્રો ટ્રેક્ટર લઈને આવ્યા છે. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2019ના મોડલમાં ટ્રેક્ટર રહેવાનું. જો ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર રહેવાનું. જો કલાકની વાત કરીએ તો 4000 કલાક ચાલેલું. ટાયર ચારે ચાર નવા. પાછલા ટાયરની મિત્રો વાત કરીએ તો 16 9 28ના ટાયર રહેવાના. મિત્રો, આગળના ટાયરની વાત કરીએ તો 9 5 24ના રહેવાના. Power steering, side gear, shuttle ગિયરમાં મિત્રો ટ્રેક્ટર રહેવાનું. ડીસી વાલ પણ મિત્રો ટ્રેક્ટરમાં લાગેલો આવશે. જે ખેડૂત મિત્રો 60 એચપીનું 6010 ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અવનવા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલના મિત્રો જોડાતા રહો. ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો આપ જોઈ શકો છો.